તું જો ખાલી હું કેવી એક્ટિંગ કરું છું, ગામવાળાને કોઈને ખબર જ નહીં પડે આપણે નકલી ભુવા છીએ.
તો ચાલો ગોવાળાને કહેતા આઈએ.
એ ગામવાળા હોભળો, તમારા ગામમાં આજથી બે નવા ભુવા આવ્યા છે. જો કોઈને ભેંસ ના દોવા દેતી હોય, કોઈને બૈરું ના આવતું હોય કે કોઈને બૈરું જતું રહેતું હોય તો અમારી પાસે આવવાનું, અમે પાક્કું રિઝલ્ટ આપીએ છીએ.
એક બે ટકા વધારે આલી છું હો.
સાચું બોલજો, તમે કઈ માતાના ભુવા છો?
અમે આકરા આખરી માતાના ભુવા છીએ, એક વિદેશી અને ઇન્ડિયન.
તો તો અમે જરૂર આવશું. જય માતાજી.
હા, જય માતાજી. અલ્યા મંગુ, તું ધૂણવા ચાલુ કર, હું જોતો આવું, ગોવાળા આવતા લાગી.
જા.
અલ્યા એક બકરો આવતો લાગે, મને જલ્દી જઈને મંગુ જોણ કરવા દે. અલ્યા મંગુ, પેલા ગોવાળા આવશે, ધૂણવાનું ચાલુ કર.
આબાદે આબાદે વધેરી નાખ.
જય માતાજી.
હા, હું સાઉથ આફ્રિકાની માતા આવી. વગર વગર બાવળિયા. બોલ, તારે શું કામ પડ્યું?
માં, મારા છોકરાના હગું નહીં થતું.
હા, વધાવો આવે તો તને કહું. કૂતરી આવેલા કૂતરી. તેરમા મહિનાની બત્રીસમી તારીખ બત્રીસમી તારીખે તારો છોકરો પરણશે.
તમે કો માં, તમારી ઈચ્છા.
ભુવાજી ગુસ્સે થયા, પછી લાજ પછી લાજ પૈસા લાવ. એટલે પૈસા ઈયો ને મને આલવાના. ભુવાજી પૈસા લે, ડાયરેક્ટ ઠંડા પડે.
જય માતાજી.
એટલે એ ઉભા રહો ઉભા રહો, જય માતાજી ને જય આફ્રિકા બોલ.
જય આફ્રિકા વાળી.
એટલે મંગુ આવી ધૂણવા બકર કોઈ નહીં આવતું લે.
પૈસા પૈસા અલગ નહીં.
તું ગણવાનું ચાલુ કર, હું જોતો આવું. એટલે ગોવાળા આવતા લાગી, મન જલ્દી જઈને મંગુ જોણ કરવા દે. એટલે મંગુ ગણવા બંધ કર, પેલા ગોવાળા આવે છે, ધૂણવાનું ચાલુ કર.
આબાદે આબાદે એક આધાર વધેરી નાખ. હા, હું સાઉથ આફ્રિકાની માતા આવી. વગર પાવળિયા વગર. બોલ, તારે શું કામ પડ્યું? માં, માર ભેંસ નહીં દોવા દેતી.
તારા ભેંસનું માથું ફેરવજે, અડધું તું પીજે ને અડધું તારી ભેંસને પાવજે.
જેવી તમારી ઈચ્છા.
પૈસા લાવો.
એ તો મેળ નહીં પડે.
નહીં મેળ પડે તો અભરો, તમારી ભેંસ દૂધ તો આલશે, પણ ધોળા દૂધની બદલે કાળું દૂધ આલશે હો.
ભૂલ થઈ ગઈ, પૈસા જ નહીં. ચાર હજાર ચેક ચાલશે?
તો લાવ લાવ, અમે તો ચેક લેવા બેઠા છીએ.
બોલ, તારે શું કામ પડ્યું?
માં, મારે ભેંસ તો દોવા દે પણ પાડો નહીં આવતો.
તારે ભેંસ પહેલા પાડો લાવવો છે?
ઓ માં,
તો હું કઈ કરીશ?
ઓ માં, હું કર્યો.
તો તું રોજ સવારે પાંચસો અગરબત્તી કરજે, તારે ભેંસ પહેલા પાડો આવશે.
જેવી તમારી કૃપા.
પૈસા લાવ, એ વિધિ પૂરી થાય, વિધિ હોય કરવાની.
એ તો નહીં મેળ પડે.
નહીં મેળ પડે તો અભરો, તમારી ભે પાડો તો આપશે, પણ પાડાના બદલે કૂતરાને ગધાડે નાખશે હો.
ના માં, મારી ભૂલ થઈ ગઈ.
તો પૈસા લાવો.
તમે કહો તો લુગડા આલી દઉં.
લાવો લાવો લાવો, અમે તો લુગડા લેવા બેઠા છીએ.
ના, લુગડા તો મેલા હશે.
અલ્યા કાઢો કી.
જય માતાજી.
એટલે એ જય માતાજી નહીં, જય આફ્રિકા બોલો.
જય આફ્રિકા.
અલા, પૈસા પૈસા લીધા કે નહીં?
અલ્યા પેલો મૂર્ખો ચાલીસ હજાર નો ચેક સમજી ચાર લાખ નો ચેક આલીને જતો રહ્યો.
તો તાર તો ચાર પાંચ બૈરન, માર તો ચાર પાંચ બંગલા થઈ જાય.
હા.
હવે આપણે જાશું?
ના, હજી તો દસ લાખ ખૂટી છે.
વાત તારી સાચી છે.
તો તું ધુમાન ચાલુ કર, હું જોતો આવું.
હા, જા.
લે, આજે તો ટોળે ટોળા આવી રહ્યા છે. મન આજે લોટરી લાગી, મન જલ્દી જઈને મંગુડાને જોણ કરવા દે. એટલે મંગુ, આજે ટોળે ટોળા આવી રહ્યા છે, આજે લોટરી લાગી, તું ધુમા ચાલુ કર.
હા, હું સાઉથ આફ્રિકાની માતા આવી, વગર પાવડિયા વગર.
અલા શીખી લાગે.
બોલો, તમારે શું કામ પડ્યું?
માં, મારા ભાઈને જન વળ્યો છે.
તો હું કઈ કરીશ? તો અભળ, શિયાળામાં ઠંડા પાણીમાં રાખજે, ઉનાળામાં ગરમ પાણીમાં રાખજે અને જ્યારે છેલ્લે ચોમાસું આવે ત્યારે ગંગા નદીમાં પધરાઈ દેજે.
પણ માં, પધરાય તો દઉં, પણ જળશે ચો?
ગૂગલમાં સર્ચ મારી દેજે.
પણ વળી આ ગૂગલ એટલે શું?
ગૂગલ એટલે મારો સાથી સમજાવે.
અલ્યા, ગૂગલ એટલે ખબર નથી પડતી?
ના.
તો આ જુઓ, આને કહેવાય ગૂગલ. તમારા ભાઈનું નામ શું છે?
ઓ.
અને તમારું નામ?
હિરેન.
તો ભૂવો લખી હિરેન લખજે ને, કા ગામમાં જેટલાય ભૂરા છે બધાય આવી જાય છે.
જેવી તમારી ઈચ્છા.
પૈસા લાવો.
લો. જય માતાજી.
અલા એ, જય માતાજી ને લે, જય આફ્રિકા બોલો.
જય આફ્રિકા વાળી.
પૈસા પૈસા લીધા કે નહીં?
હા, હવે દસ લાખ ભેગા થઈ ગયા.
તો હવે આપણે જાશું.
અલ્યા, આ તો પેલા આફ્રિકા વાળા ભુવા છે. લાવે શું વાતો કરે છે, હું સાંભળું.
પૈસા પૈસા લીધા કે નહીં?
હા, હવે તો દસ લાખ ભેગા થઈ ગયા.
તો હવે આપણે જાશું.